નમસ્કાર દર્શક મિત્રો સત્યમય છે તે લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલા દલિત સમાજના સ્મશાનમાં અંતિમ વિધિના કરવા દેતા દલિતોએ ચાર કલાક સુધી મૃતદેહ ગેટ પર મૂકી રાખી ભારે હોબાળો મચાવ્યો હતો વાઘોડિયાના લીમડા ગામે પારૂલ સેવાશ્રમ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં જૂનો સર્વે નંબર નવસો ત્યાં ને નવો સર્વે નંબર તેરસો છપ્પનમાં વર્ષો જૂનું દલિત સમાજમાં સ્મશાન આવેલ છે દલિત સમાજમાં કોઈ મરણ થાય ત્યારે સ્મશાન વિધિ માટે દલિત સમાજના લોકો એ સ્મશાનમાં અંતિમ વિધિ કરતા હોય છે ત્યારે ગતરોજ ગામમાં દલિત સમાજના યુવકનું મૃત્યુ નિપજતા તેની અંતિમ વિધિ કરવા દલિત સમાજના લોકો પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલા સ્મશાનમાં અંતિમ વિધિ કરવા પહોંચતા ગેટ બંધ કરી દેવામાં આવતા ચાર કલાક સુધી મૃતદેહ પારોલ સેવાશ્રમ હોસ્પિટલના ગેટ બહાર રાખી ભારે હોબાળો મચાવતા વાઘોડિયાર પોલીસ દોડી આવી મામલો ઠાડે પાડ્યો હતો તો એમને લઈને અહીંયા પારોલ હોસ્પિટલની પાછળ નવસો ત્યાંસી નંબરથી થી આવેલું છે વર્ષોથી જે દલિત સમાજને એનો અમે વર્ષોથી કરતા આવ્યા છે હાલ પણ ચાલુ જ છે અમને ઘણા સમયથી ખોટી ખોટી રીતે અંદર જતા અટકાવવામાં આવે અને હમણાં પણ અમે લઈને આવ્યા તો અહીંયા ટેમ્પો કરી દીધું સિક્યુરિટી વાળા હોય અને જવાનું અહીંયા બંધ છે કયા હેતુથી એ લોકો અહીંયા કરી બંધ કરવામાં આવ્યું હતું હેતુ તો જણાય આવે છે કે બગીચો બનાવો છે એવું કઈને ખોટી રીતના પાર્કિંગ બનાવી દીધું છે એમ્બ્યુલન્સો પડી છે ડોક્ટરની ગાડીઓ પડી છે કેટલીક ગાડીઓ પડી છે અને પાર્કિંગ ફૂલ કરી દીધું છે આમાં એવું છે કે આ લોકો એક અરજી કરી હતી જે તે સમયે કલેક્ટર માં કે ભાઈ ખાસશાન વર્ષો વર્ષોથી વાપર ઉપયોગમાં નથી જર્જરિત હાલત માં છે એટલે સ્મશાન દૂર કરી અમને બગીચો બનાવવા માટે જગ્યા ફાળવી આપું ત્યારબાદ તે બાબતે દ્વારા ગ્રામ પંચાયત પાસે કેટલાક ઠરાવો પચક્યાસિનો મંગાવવામાં આવે તેમાં ગ્રામ પંચાયત દ્વારા ઠરાવો પચક્યાસ મોકલવામાં આવે જેમાં એવું કીધું કે ભાઈ વાપર ઉપયોગ ચાલુ છે સ્મશાન અને ગ્રામજનો આગળ પણ આનો વાપર ઉપયોગ ચાલુ રાખવા માંગે છે જેથી આ લોકોને કંઈક પરવાનગી નહીં મળી હોય તો આ લોકો કંઈક હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટમાંથી આ લોકોની અરજી પર ત્રણ મહિનાની સમય મર્યાદામાં યોગ્ય નિરાકરણ લાવવું તો તે બાબતે કીડીઓ તેના ઠરાવો અને પંચક્યાસ એ જ રીતે મંગાવ્યો ગ્રામ પંચાયત પાસે ગ્રામ પંચાયતે તેના સમય મર્યાદામાં ઠરાવ પર મોકલી આપ્યા કે ભાઈ આ સ્મશાન દલિત સમાજને ફાળવી આપેલું છે વર્ષો એને વાપર ઉપયોગ કરે છે અને આગળ પણ કરવા માંગે છે એટલે અમારે સ્મશાનને દૂર કરવા માટે સંમત નથી એવા ઠરાવ પંચાયત મોકલી આપેલ હોવા છતાં એ સમયમર્યાદા પત્યા બાદ ચાર મહિના બાદ કંઈક ઓર્ડર કર્યો કે ભાઈ આપણે દીપકભાઈ વણકરનું જે મૃત્યુ થયું હતું તેના પાર્થિવ દેવ આજે પારુલ હોસ્પિટલની બારે સવારથી મૂકવામાં આવ્યો હતો જે જગ્યાએ વણકર સમાજનો અનુસૂચિ સમાજનું જે શમશાન છે એ શમશાન પર આ હોસ્પિટલે કબજો કર્યો છે અને એવું ચોખ્ખામ ચોખ્ખ પોલામ કરીને એ ડેટબો રોકવામાં આવી હતી કે ભાઈ અહીંયા તમારે બાળવું નહીં અને બીજી કોઈ શમશાનની પણ વ્યવસ્થા કરવામાં નથી આવી એના માટે થઈને આજે અહીં ગાડી ખૂબ મોટું ઘર્ષણ થયું છે સરકાર સાથે અને પારુલ હોસ્પિટલ સાથે અને આજે અમે ગાડી પાર્થિવ દેવલા તમે જોઈ શકો છો આ પારુલ કેમ્પસની અંદર શમશાન છે પણ સમસ્ત ગુજરાતના અને ભારતના જાતિ કહેવા માંગીએ છીએ કે તમે જુઓ તમારે શાસક તમે ના હોય તો આવી હાલત થાય તમારી જમીન તમારું ઘર કોઈ પણ ખેંચી શકે છે તમારા હરી જાતા દમન થઈ શકે છે એવી ઘટના જે કઈ પુરવાર થઈ રહી છે એટલે બધાને કહીએ છે જાગૃત થાવ અને આવનારા સમયમાં જેટલી પણ જગ્યાએ આપણા કોઈ જગ્યાએ હોલ બનાવવા માંગ્યો કે જે આપણા સંસ્થામાં ભાઈની એક મોટી લડત લડાય અને ક્યાંય પણ કોઈ ભાઈને સાથે હવે અત્યાચાર ના થાય એવી આપણે બધા એક સાથે મળીને એની લડત લડીએ શું કીધું છે કે ભાઈ અત્યારે તમે ગાડી સ્મશાન જે તમારું છે અંદર પારુલ કેમ્પસમાં ત્યાં તમે અત્યારે વિધિ કરો હું અમે તમારા ગામમાં ફરી મીટિંગ કરીશું ગામના તમામ લોકોની માંગણી કે અમારું સ્મશાન પાયો સોંપવામાં આવે અને આ જગ્યા સ્મશાનની જગ્યા પર આટલા બિલ્ડિંગો કેવી રીતે બનવામાં આવે એક તપાસ વિષય છે અમે સરકાર પાસે આરટીઆઈ દ્વારા મારફતે માંગણી કરીશું કે આ જગ્યા સરકારે આ લોકોને કેમ સોપી છે અને સુકવા સોપી છે એની અમે માગણી કરવાના જે આદિ અનાદિથી પુરાણાના વખતથી વખત વખતથી ઘડિયાના વખત થી અમારા અમદાવાદ સંસ્થા છે અને જે મધુભાઈ વાસ્તવને એમની ગ્રાન્ટમાંથી પોતાની ગ્રાન્ટી બનાવેલું છે અમને જે સંસ્થાન બીજું બનાવ્યું છે એ ત્યાં આગળ ખંડેર પડ્યું છે કોઈ જવાનો રસ્તો નથી કોઈ અમારી સુવિધા નથી કે ત્યાં આગળ અમારો કોઈ એ નથી એનો કોઈ ઉપયોગ કરતા નથી અત્યારે અમારે જવું છે આજે આજે અનુસૂચિત સમાજને અમારે આ લોકો પારો હેરાન કરે છે અમારે જવા જતા અમારે પડી છે અત્યારે અમારી આ છે અમારે